તો આ છે અમદાવાદનો પ્રખ્યાત manek chowk, કે જે પોતાના સ્ટ્રીટ ફૂડ માટે પ્રખ્યાત છે. અહીં વિવિધ પ્રકારની આઈટમો તમને ખાવા મળી જશે અને જે સ્વાદ રસિયા લોકો છે તે ચોક્કસ અહીં એકવાર મુલાકાત લેતા હોય છે. આપણે લોકો જે પ્રકારની રેગ્યુલર સેન્ડવિચ ખાતા હોઈએ છીએ એનાથી જરા હટીને સ્વાદની અંદર તમને અહીં સેન્ડવિચના નામ પણ જોવા મળશે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ છે ચીઝ સેન્ડવિચ. આમ તો આપણે ચીઝ સેન્ડવિચ ખાતા જ હોઈએ છીએ, પરંતુ અહીં તમને Cadbury pizza, pineapple sandwich, Cadbury sandwich, ghughra sandwich એવી અલગ અલગ પ્રકારની સેન્ડવિચ અને એના સ્વાદ તમને માણવા મળશે. એટલે કે જે સ્વાદના રસિક લોકો છે એમની માટે આ સ્વર્ગ જેવી જગ્યા કહી શકાય. મિત્રો, આ જે બજાર જે જગ્યાએ આવેલી છે ને manek chowk, એ મૂળ તો સોની બજાર જેવું છે, કારણ કે અહીં તમે પાછળ બોર્ડ જો તમે વાંચી શકો તો જોઈ શકો છો કે અલગ અલગ જ્વેલર્સની દુકાનો અહીં આવેલી છે. પરંતુ રાત્રે 8 વાગ્યા પછી જ્યારે સોની બજાર બંધ થાય છે ત્યારે અહીં ખાણીપીણીની એક બજાર બને છે અને એ બજારનું નામ એટલે કે manek chowk. આ manek chowk જે છે એ ખાણીપીણી માટેનો એક પ્રખ્યાત ચોક છે કે જે રાત્રે 8 વાગ્યા પછી શરૂ થાય છે અને મોડી રાત સુધી જે ખાવા પીવા માટેના શોખીન લોકો છે એ અહીં અવારનવાર મુલાકાત લેતા હોય છે. માણેક ચોકમાં આવ્યા બાદ તમારે અહીંનો ગોટાળો ઢોસો ચાખવો જ રહ્યો, કારણ કે એનો સ્વાદ જે છે એ સૌથી પ્રખ્યાત છે. અને એ ઉપરાંત પાઇનેપલ સેન્ડવિચ, આ બે જે આઈટમ છે ખાવાની અંદર એ અહીં ખૂબ પ્રખ્યાત છે. એટલે જ્યારે પણ અહીં આવો ત્યારે ચોક્કસપણે આ બે આઈટમ ખવાય એટલી જગ્યા તો પેટમાં રાખજો જ. એમ છતાં અહીં ઘણી બધી આઈટમો એવી છે કે જે તમારે ચાખવી જોઈએ અને તમે ખાશો તો તમને મજા આવશે. તો હમણાં હું તમને એ પણ આઈટમ બતાવીશ, સાથે સાથે હું તમને એક આ બજારનો નજારો પણ બતાવી દઉં કે આ બજાર કેવી છે. માણેક ચોકની અંદર એક આ સુંદર મજાની હવેલી જેવું બાંધકામ, જે જૂનવાણી બાંધકામ છે, એ પણ જોવાલાયક છે. જો તમે દિવસે આવો તો તમને આ સરસ રીતે જોઈ શકાય એવી દેખાશે, પણ અત્યારે અંધારાને કારણે હું તમને એટલું બધું નહીં બતાવી શકું. અને આગળ જ બહુચરા માતાજીનું મંદિર પણ આવેલું છે, તેના પણ લોકો દર્શન કરવા આવતા હોય છે. તો આ બે જગ્યા પણ માણેક ચોકની અંદર જોવા જેવી છે. તો જ્યારે પણ આવો ત્યારે બહુચરાજી માતાના દર્શન કરજો અને મેં તમને જે જૂની હવેલી બતાવી એ હવેલીના પણ દર્શન કરજો. આ છે માણેક ચોકની બજાર અને આ છે એક પનીરની આઈટમ કે જે તમે ખાવા માટે લલચાશો. જેની બનાવટ છે અને જે બન્યા પછી એનો જે સ્વાદ છે, ખરેખર જે મેં કીધું ને કે ખાવાના જે રસિયાઓ છે ને એની માટે એમને જામો પડી જશે, મજા જ આવી જશે એવો આનો સ્વાદ છે.
ખાવા પીવા ઉપરાંત આઈસ્ક્રીમ અને સાથે સાથે ફ્રૂટ સોટ એ પણ અહીંનો એક અનોખો અંદાજ અને અનોખો લહાવો લેવા જેવો છે. વિવિધ પ્રકારના ફ્રૂટના સોટ કે જે ફળોના રસમાંથી બનાવવામાં આવેલો હોય છે, જે 100% નેચરલ હોય છે, એ પણ તમે જો અહીં પીવો તો તમને એનો પણ અનેરો આનંદ આવશે. તો એની પણ અવનવી અહીંયા દુકાનો છે જે આપ જોઈ રહ્યા છો અત્યારે. આપણી પ્રખ્યાત રગડાપુરી, પાણીપુરી અને ચાટપુરી તો અહીં હોય જ, જે પણ તમે અહીં માણી શકો છો અને એનો ટેસ્ટ પણ અલગ પ્રકારનો છે. એટલે ઘણા લોકોને આ આઈટમો ભાવશે અને ઘણા લોકોને કદાચ એનો સ્વાદ ન પણ ફાવે, પરંતુ મારા મતે તમે જ્યારે અહીં આવો છો ત્યારે એકવાર દરેક આઈટમને ચાખજો, જેથી કરીને તમને માણેક ચોકની અંદર જે ખાણીપીણીની જે બજાર છે એના વિશે ખ્યાલ આવશે. જો આ ભાઈને જુઓ, ભાઈ ભાઈ. હવે પાણીપુરી બાદ અહીં આઈસ્ક્રીમ પણ, ઠંડા પીણા પણ તમને મળી જશે અને આઈસ્ક્રીમ ખાવા પણ મળી જશે, જેની અંદર ફાલુદા અને માટલા કુલ્ફી વિશેષ છે કે જેનો સ્વાદ તમે અહીં ખાઓ તો તમને મજા આવશે. આ આખી બજાર જે છે એ રાત્રે 8 વાગ્યા પછી શરૂ થાય છે અને આની રોનક જ ઓર હોય છે, કારણ કે એટલું બધું ટ્રાફિક હોય છે દરેક લારી અને દરેક રેકડી ઉપર કે જે તમે જોઈને જ આશ્ચર્ય પામી જશો. અહીંની મુખ્ય વિશેષતા મિત્રો મેં પહેલા કીધું એમ બે છે, એક છે ગોટાળા ઢોસો અને બીજું છે પાઇનેપલ સેન્ડવિચ. તો હું તમને હવે પાઇનેપલ સેન્ડવિચ જે કઈ રીતે બનાવે છે એ બતાવવાનો છું, પણ પહેલા અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ છે પાઉંભાજી અને એની સાથે છે પુલાવ. પાઉંભાજી અને પુલાવ પણ અહીં સરસ મજાના સ્વાદમાં મળતા હોય છે, જે ખાસ કરીને બટર અને ચીઝ બંનેનું મિશ્રણ કરીને લોકોને ખવડાવવામાં આવે છે અને જે સ્વાદ રસિયાઓ છે એને ખૂબ મજા આવતી હોય છે. આપ જોઈ રહ્યા છો અત્યારે જે પ્રમાણે બટર નાખી રહ્યા છે, બટર પુલાવ અને બટર ભાજી, અને આ બધુંય માણેક ચોકનું પ્રખ્યાત છે. એટલે અહીં જ્યારે આવો ત્યારે ખાજો. ઘણા લોકોને મેં કીધું એમ સ્વાદ કદાચ ન પણ ફાવે, પરંતુ એકવાર ચાખજો, તમને મારા મતે તો ખરેખર મજા આવશે. અને આ છે પ્રખ્યાત પાઇનેપલ સેન્ડવિચ. અને તમને એ વાત જાણીને પણ આશ્ચર્ય થશે કે આઈસ્ક્રીમ સેન્ડવિચ પણ બને છે. એટલે એ બંને આઈટમ જે બનશે એ હું તમને અત્યારે બતાવી રહ્યો છું, કે જેની અંદર આપ જોઈ રહ્યા છો કે બ્રેડની માથે અલગ પ્રકારનું કંઈ લગાવવામાં આવ્યું છે અને ઉપરાંત માથે પાઇનેપલ, પછી આપ કેડબરી પણ જોઈ રહ્યા છો, અને પછી માથે ભરપૂર માત્રામાં ચીઝ નાખીને અને પછી લાસ્ટની અંદર એવું મેં જોયું છે કે માથે આઈસ્ક્રીમ પણ મૂકીને સેન્ડવિચ બનાવતા હોય છે. એટલે એક આ અલગ પ્રકારની સેન્ડવિચ છે. એ ઉપરાંત Cadbury sandwich, ghughra sandwich, ice cream sandwich, rabri ice cream, માટલા કુલ્ફી પણ આજુબાજુ મળે જ છે, પણ સાથે સાથે આઈસ્ક્રીમનો ઉપયોગ સેન્ડવિચમાં. એટલે આપ જુઓ, હું તો ઊભો ઊભો જોઈને જ ધરાઈ ગયો હતો, કારણ કે એટલું બધું પનીર ને બટરમાં એનો ઉપયોગ કરતા હોય છે આ લોકો. અને એ ઉપરાંત માની લો કે આ ચીઝ ને તમે જુઓ યાર, અને પછી પાછું સાથે ગળપણના, આપણે તો તીખું જ ખાતા હોઈએ પણ હારે ગળપણ પણ હોય છે. અને પછી લાસ્ટની અંદર આ જુઓ, અત્યારે આઈસ્ક્રીમ આવી ગયો છે. આ આઈસ્ક્રીમનો ઉપયોગ પણ સેન્ડવિચની અંદર થાય છે. અને એક આ અલગ પ્રકારની મેં તો ખાધી હતી અને મને ઠીક ઠીક લાગી, કારણ કે વખણાય છે એટલે મેં પણ ટેસ્ટ કરી. તો તમે પણ આવો ત્યારે ચોક્કસ આનો ટેસ્ટ કરજો. જુઓ, આઈસ્ક્રીમને અત્યારે એમણે માથે મૂકી દીધો છે અને સેન્ડવિચ ઉપર પાથરી દીધો અને માથે પાછું ચીઝ નાખ્યું છે અને પાછું માથે બ્રેડ મૂકીને એને પેક કરીને હવે એનું પાછું કટિંગ પણ કરી રહ્યા છે. તો અલગ પ્રકારની આ આખી અહીંની સ્વાદની બજાર છે. તો મિત્રો ભૂલતા નહીં, માણેક ચોકમાં આવવાનું, બરોબર ને? અવનવી વેરાયટીઓ તમને ખાવા અને પીવા મળશે, જેમાં ઢોસાના પ્રકાર કહું તો fire dosa, Mexican dosa, Gotala dosa, open cheese dosa, Gwalior dosa, Konkani dosa, cheese Chinese dosa, આવા અલગ અલગ પ્રકારના ઢોસા પણ તમને અહીં ખાવા મળતા હોય છે. એ ઉપરાંત અહીં જે બજાર જે છે, કારણ કે આ લાલ દરવાજાની બાજુમાં આવેલું છે, તો રાત્રે તમને વિવિધ પ્રકારના કવર, મુખવાસની દુકાનો, ફૂલની દુકાનો, આવું બધું ઘણું બધું જોવા મળતું હોય છે, જે બજારની રોનકને ઓર વધારતું હોય છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ છે વિવિધ પ્રકારના આપણે લગ્ન માટેના જ્યારે કાર્ડ, લોકોને ચાંદલો લખાવવા માટે જે કાર્ડ હોય ને એની માટેની આ દુકાન છે. દુકાન મીન્સ કે બહાર થેલો લગાવેલો હોય છે અને એની અંદર તમને બહુ બધા કવર ડિઝાઇનમાં મળી જાય છે અને ખૂબ વ્યાજબી ભાવ મળતા હોય છે. એટલે અહીં આવો તો આ પણ એક આપ ખરીદી કરી શકો છો. અને ત્યારબાદ તમે આગળ જાઓ એટલે ફૂલની દુકાન આવે છે, કે જે આર્ટિફિશિયલ ફૂલો જે છે અને ઓરિજિનલ ફૂલ, બંને પ્રકારના ફૂલો અહીં તમને મળી જાય છે. જે અત્યારે આપ જે દુકાન જોઈ રહ્યા છો એ છે ફ્લાવર્સની દુકાન, કે જેમાં રંગબેરંગી પ્રકારના તમે માંગો તે કલરના તમને ફૂલો, આર્ટિફિશિયલ ફૂલો છે પણ મળી જતા હોય છે. અને આ છેલ્લું પણ અગત્યનું મુખવાસ, જે આપણે જમ્યા પછી જે બધા લોકો ખાતા હોય છે, તો એની પણ અવનવી વેરાયટી તમે માંગો તે પ્રકારનો મુખવાસ અહીં મળતો હોય છે, જેમાં પીપર, ચોકલેટ, અવનવી જે કેરીની ગોટલીથી લઈને જીનતાનની ગોળીઓ કહી શકો કે કંઈ પણ માંગો તમે, આ બધું અહીં તમને મુખવાસની અલગ અલગ વેરાયટીની અંદર જોવા મળશે અને ચાખવા મળશે અને તમે એને લઈ પણ શકો. પણ હા, સ્વાદ બાબતે મેં કીધું તેમ તમને કયો સ્વાદ ભાવે છે એ તમારે નક્કી કરવાનું છે અને એ આધારે તમે લઈ શકો છો.
તો આ હતી આપણી માણેક ચોક અમદાવાદની બજાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. તો જે લોકો ખાવા પીવાના શોખીન છે તે અવશ્ય અહીં મુલાકાત લે. ફરી મળીશું. જય દ્વારકાધીશ.